Okay sir. Okay sir, આજે ખેડૂત આંદોલન સાથે જનમંચ પણ યોજાયું છે, પાલનપુરમાં રેલી પણ યોજાઈ, શું માંગ?
ગુજરાતની ડબલ એન્જિનની સરકાર આજે ખેડૂતોનો વિનાશના નામે વિકાસની વાતો કરી રહી છે. પાલનપુર બાયપાસ રોડના નામે જે રીતે ખેડૂતોની મહામૂલી જમીનનું સંપાદન કરવા માટે જબરજસ્તી કરવામાં આવે છે, એની સામે લાંબા સમયથી ખેડૂતો લડત કરે છે કે પાલનપુર શહેરનો ટ્રાફિકનો પ્રશ્ન હલ થવો જોઈએ, પણ એના માટે એરોમા સર્કલ પર જો બ્રિજ બનાવવામાં આવે તો કોઈ બાયપાસની જરૂરિયાત નહીં પડે, કોઈ ખેડૂત રસ્તા પર નહીં આવે, કોઈ ખેડૂત ઘરબાર વગરનો નહીં થાય. પણ સરકારને બ્રિજ નથી બનાવો, પણ વિકાસના નામે ખેડૂતોની જમીન હડપી લેવી છે. ખેડૂતોનો વિનાશ કરી અને વિકાસના નામે મળતિયાઓને એને કરી અને કરોડો રૂપિયાનો ફાયદો કરાવો છે. અમે આજે આ ખેડૂતોના આંદોલન સ્વરૂપે જનમંચ પર બધા જ આગેવાનો સાથે મળી અને સરકારને માંગ કરીએ છીએ કે એરોમા સર્કલ પર બ્રિજ બનાવવાની યોજના તાત્કાલિક અમલમાં લાવો, બાયપાસ રોડ બનાવવાનું મુલતવી રાખો અને બાયપાસ બનાવવો હોય તો ખેડૂતો સાથે પરામર્શ કરો, પૂરતું વળતરની બાંહેધરી આપો, એને રસ્તા પર ના આવે, ખેડૂત ના મટી જાય એટલા માટેની એની જે માગણી છે, દર્દ છે, રજૂઆત છે, લડત છે, એને માન્ય રાખો. સાથે સાથે અમે એ પણ આક્ષેપ કરીએ છીએ કે અહીંયાના જે કલેક્ટર અત્યારે પ્રમોશન મેળવીને દિલ્હી ગયા, પણ જે રીતે આ બાયપાસના નામે પાટલા સમયમાં ભાજપના મળતિયાઓની જમીનોને એને કરવામાં આવી, એને કર્યા પછી એને કરોડો રૂપિયાનો ફાયદો થાય એવું કૌભાંડ આચરવામાં આવ્યું. આ તમામ કૌભાંડની તપાસ થવી જોઈએ, જે પણ ગુનેગારો છે એને સજા થવી જોઈએ અને એક પણ ખેડૂતને અન્યાય ના થાય એવી આજે રેલી સમક્ષ રેલી કરીને કલેક્ટર સમક્ષ બધાએ માંગ કરી છે અને આ લડાઈમાં કોંગ્રેસ પક્ષ એમની સાથે છે.